નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR લાઈવનો વિશેષ કાર્યક્રમ ઓફ બીટ અને હું છું આપની સાથે ધ્વનિ. શું તમે જાણો છો કે દેશની icecrem રાજધાની કઈ છે? શું હકીકતમાં દેશની કોઈ icecrem રાજધાની છે? તો હા મિત્ર, ભારત દેશની icecrem રાજધાની છે મેંગલુરુ. શા કારણે મેંગલોરને દેશની icecrem રાજધાની કહેવામાં આવે છે અને મેંગલોરમાં થતા દૂધ ઉત્પાદનના કારણે ત્યાં આઈસ્ક્રીમનું ઉત્પાદન પણ વધારે છે? તો ચલો જાણીશું આજના વિશેષ ઓફબીટ કાર્યક્રમમાં. મેંગલોરની મહત્વની ઓળખ તેનો ડેરી ઉદ્યોગ છે. નજીકના જિલ્લામાં ભારતની સૌથી વધુ ઉત્પાદક ડેરીનો ત્યાં ગઢ છે અને તેના જ કારણે મોટી સંખ્યામાં સંબંધિત ઉદ્યોગોનો ત્યાં વિકાસ થયો છે. ભારતમાં ઘણા લોકો માને છે કે મેંગલોર ભારતનું icecrem શહેર છે. આ ટેગ હજુ સુધી મેંગલોર સિવાય કોઈ અન્ય શહેરને આપવામાં નથી આવ્યું, પરંતુ ઘણી બધી icecrem બ્રાન્ડનું જન્મસ્થાન પણ મેંગલોર જ છે. મેંગલોરમાં અલગ અલગ icecrem flavore નું ઉત્પાદન થયું હતું, જે પણ સમગ્ર દેશમાં પ્રચલિત છે. મોટી સંખ્યામાં લોકો મેંગલોરમાં આઈસ્ક્રીમનું સેવન કરતા હોય છે. મેંગલોરમાં કરોડો રૂપિયાનો ઉદ્યોગ icecrem સાથે સંકળાયેલો છે. મેંગલોરમાં જ icecrem ઉદ્યોગની આવક 100 મિલિયન ડોલરથી વધુ છે, જેના કારણે હજારો લોકોને રોજગારી મળે છે. આ ઉત્પાદનથી મોટી સંખ્યામાં સરકારને પણ આવક થાય છે. તો મેંગલોરમાં અનેક પ્રકારના icecrem મળે છે. એક નહીં, અનેકો બ્રાન્ડની icecrem ત્યાં મળે છે. મેંગલુરુના icecrem સેક્ટરની સફળતા ઉદ્યોગ સાહસિકતા, નવીનતા અને શહેરના મોટા ડેરી ઉદ્યોગના સંયોજનમાં રહેલી છે. મેંગલુરુ અને તેની નજીકના વિસ્તારમાં દક્ષિણ Kannada cooperative milk producer union, Nandini અને ઘણા ઔદ્યોગિક સાહસિક ડેરી સાહસો છે, જે ભારતની સૌથી વધુ ઉત્પાદક ડેરીની પહેલ કરનાર છે. દૂધના પૂરતા પુરવઠાના કારણે મોટી સંખ્યામાં સંબંધિત ઉદ્યોગનો વિકાસ થયો, જેમાં icecrem પણ તેમાંથી એક છે. બ્રાન્ડ્સની સંખ્યા સિવાય શહેરે અનન્ય icecrem ફ્લેવર્સ પણ વિકસાવી, જેને ખાવા માટે શોખીનો અહીંયા જવાનું પસંદ કરે છે. આજે હજારોની સંખ્યામાં અલગ અલગ ફ્લેવર્સના આઈસ્ક્રીમનું બજારમાં વેચાણ થઈ રહ્યું છે. મેંગલુરુ એ આઈડિયલ, હાંગ્યુ અને રાયન સહિતના ઘણા આઇકોનિક icecrem ઉત્પાદકોનું જન્મસ્થળ છે, જે માત્ર કર્ણાટક જ નહીં પરંતુ તમિલનાડુ, કેરળ, ગોવામાં પણ વેચાય છે અને ભારતનું સૌથી મોટું icecrem પાર્લર પણ છે, જ્યાં 300થી વધુ લોકોની બેઠક ક્ષમતા છે. મેંગલુરુમાં આઈડિયલ આઈસ્ક્રીમનું માલિકનું છે.
આ શહેર પ્રાચીન સમયમાં લિક્વિડ સમુદ્રમાં એક બંદર તરીકે વિકાસ થઈ રહ્યો હતો અને સ્વતંત્રતા પછી વર્ષ 1968માં એક નવું બંદર બનાવવામાં આવ્યું અને ત્યારથી જ તે ભારતનું મુખ્ય બંદર બની ગયું છે, જે ભારતની 75% કોફી અને કાજુની નિકાસનું સંચાલન કરે છે. તે દેશનું સાતમું સૌથી મોટું કન્ટેનર પોર્ટ છે. તો મિત્રો, icecrem સાથે જોડાયેલી અને ન જાણેલી વાતો વિશે આપને વધુમાં જણાવીએ તો વેનીલા icecrem એ વિશ્વમાં સૌથી વધુ લોકપ્રિય icecrem છે. આઈસ્ક્રીમમાં મોસ્ટ સેલિંગ icecrem પણ વેનીલા icecrem. ગ્રાહકોમાંથી કુલ ગ્રાહકોના 81% ગ્રાહકોને વેનીલા icecrem પસંદ પડે છે, તો 94% લોકો વેનીલા icecrem પર અખતરો કરતા હોય છે, એટલે કે ટ્રાય કરતા હોય છે. વિશ્વનું સૌથી મોંઘો આઈસ્ક્રીમની કિંમત જાણીને આપ ચોંકી જશો. સેલોને નામની જાપાનીઝ icecrem બ્રાન્ડ દુનિયાની સૌથી મોંઘી આઈસ્ક્રીમનું વેચાણ કરે છે. આ સ્થળ પર એક આઈસ્ક્રીમની કિંમત 8,73,400 જાપાનીઝ યેન છે, જેને આપ ભારતીય રૂપિયામાં જો ફેરવો છો તો અંદાજિત 5 લાખ રૂપિયા કરતાં વધારેની કિંમતની આઈસ્ક્રીમનું ત્યાં વેચાણ થાય છે. બાઇકવા સ્કાયરોકેટ્સ નામની આ મીઠી ટ્રીટની આશ્ચર્યજનક કિંમત ઇટલીના અલ્બામાં ઉગાડવામાં આવતી દુર્લભ સફેદ ટ્રફલના સમાવેશના કારણે છે, જેની કિંમત ખૂબ વધુ છે. માત્ર એક ગેલન icecrem બનાવવા માટે 12 પાઉન્ડ દૂધનો ઉપયોગ થાય છે. 50% લોકો icecrem ખાય ત્યારે આઈસ્ક્રીમનું રેપર પણ તે લોકો ચાટતા હોય છે. યુએસએમાં સૌથી વધુ આઈસ્ક્રીમનું વેચાણ થાય છે. પૂરા વિશ્વની વાત કરીએ તો જે બાદ ઓસ્ટ્રેલિયા અને પછી નોર્વેનો નંબર આવે છે. આપને જાણીને મિત્રો નવાઈ લાગશે કે ચોકલેટ આઈસ્ક્રીમની શોધ વેનીલા icecrem પહેલા થઈ હતી. પ્રથમ લેખિત આઈસ્ક્રીમની રેસીપી વર્ષ 1665ની રેસીપી બુકમાંથી મળી આવી છે. યુએસમાં ઔદ્યોગિક આઈસ્ક્રીમનું ઉત્પાદન વર્ષ 1851માં શરૂ થયું હતું. અમેરિકામાં 90% લોકોના ફ્રીઝમાં આપને આઈસ્ક્રીમના ડબ્બા મળી જશે. આપને મિત્રો જાણીને નવાઈ લાગશે કે આઈસ્ક્રીમમાં તો હવે આપને એવોકાડો flavore, લસણ, મરચું, ચીઝ જેવા ફ્લેવર્સના પણ icecrem મળી શકે છે. સૌથી ઊંચો icecrem કોન ઇટલીમાં છે, જે 9 ફૂટ લાંબો કોન છે. ત્યારે ચોકલેટ સિરપ એ icecrem ટોપિંગ માટે સૌથી લોકપ્રિય છે. તો મિત્રો, આ હતો VR લાઈવનો આજનો ઓફબીટ કાર્યક્રમ. આ કાર્યક્રમને આપ VR લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજ અને તેની વેબસાઇટ પર જઈને પણ નિહાળી શકો છો. મળીશું ફરી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live અને મને આપશો રજા. નમસ્કાર.